અને આ સાથે સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મહત્વનું નિવેદન આપ્યું છે. સુરતના ઇકોનોમિક માસ્ટર પ્લાન લોન્ચિંગમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું, કહ્યું સુરતનો વિકાસ લંડનની ઇકોનોમીને પાછળ છોડે એવી સ્ટ્રેટર્જી છે. મહાનગરોમાં સુરતનું નામ સિલેક્ટ કરવામાં આવ્યું છે તે પણ વાત કહેવામાં આવી. તો 2047માં સુરતની ઇકોનોમી 1.5 ટ્રિલિયન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. કેન્દ્ર સરકાર અને નીતિ આયોગે તૈયાર કરી છે આ અંગેની બ્લુ પ્રિન્ટ અને જેને લઈને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. પીએમ મોદીનું જે સ્વપ્ન છે એ સ્વપ્ન સાકાર કરવાની જવાબદારી આપણા સૌ કોઈની છે અને દેશના 4 શહેરોમાં સુરત શહેરને પસંદ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું સુરતનો ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગ વિકાસ કરી રહ્યો છે.
વડાપ્રધાનશ્રીએ 2047 સુધીમાં વિકસિત ભારતનું આહવાન કર્યું છે, તેને આપણે વિકસિત ગુજરાતના નિર્માણથી ઝીલી લેવું છે. આ માટેનો રોડમેપ વિકસિત ગુજરાત 2047 નીતિ આયોગના સહયોગથી તૈયાર કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે. આ ઉપરાંત રાજ્યના વિકાસના વિઝનને વધુ તેજ ગતિએ સાકાર કરવા નીતિ આયોગની પેટર્ન ઉપર ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન પણ કાર્યરત કરી છે. આપણે ગુજરાતને 2047 સુધીમાં 3.5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવી છે. આ માસ્ટર પ્લાનને માત્ર અહેવાલ સ્વરૂપે ન જોઈએ, પરંતુ આ 6 જિલ્લાઓમાં તેના વ્યાપકપણે અમલથી સમગ્ર દેશના ઇકોનોમિક લેન્ડસ્કેપમાં મોટું પરિવર્તન લાવી શકીશું.